અત્યારે અમે અહીંયા આવીશું ઉપર વિટામિન ડી લેવા. અને હા હા, હમે દેખાય, કેમેરામાં નહીં દેખાય.
સૂર્ય દેખાતો નથી, ક્યાં છે? હા, દેખાય છે. અચ્છા, હા હા,
અને ઓન પપ્પા અત્યારે કે સૂર્યાસન. હાલો પપ્પા, હાલો હાલો, મજા આવશે.
ના,
લો ને.
મારી પાસે ટાઈમ જ નથી, કામ ધંધા વાળા માણસ.
લો હાલો ને ભાઈ, હવે એ હાલો. એ પપ્પા મજા ગયા, ગદ્દારી કરીને મને કીધું, મને ચેલેન્જ દેતા ગયા. એમ થોડું હાલે. વિડીયો શરૂ કર્યો પપ્પા. હાલો મેં તમે કરો.
કેવી ઠંડી છે? બહુ મસ્તીની ઠંડી.
બહુ ઠંડી છે. મેં આગળ પટન મૂકવા ગયો ત્યારે મને ખબર પડી.
હા હા હા, સૂર્યાસન સરસ.
કાન થઈ ગયા મારા, ટોપી પહેરી હતી.
હા હા, એ તો મેં તને કીધું તું ટોપી પહેરી જા, તું કે નહીં મારે નથી પહેરવી એમ કરતો હતો. બોલ.
જો હજી ઊભો છું મમ,
હા, એ તો મને ખબર છે, આ દેખાત છો તું.
દેખો એમ છે. હું ને પપ્પા
તો એમાં ટેકો લેવાની ક્યાં વાત આવી? સૂર્યાસન, હા સરસ.
ટેકામાં વાત નથી. હું પપ્પા આગળ યોગા કરતા હતા, પપ્પા અહીંયા હતા.
દિવાલમાં ભટકાઈ ન જતો.
પપ્પા કેવું કરે, આમ કરે મમ્મા, આમ
વાહ વાહ, દિવાલનો આધાર લઈને એમ ને.
જેમ ભાઈ.
તો કદારી કરે છે પપ્પા તો.
હાલો પા, હજી નીચે છે. બ્લોગ શરૂ થઈ ગયો ને એટલે ઉપર આવવાનું કારણ મને ખબર છે, વિડીયો એડિટ કરવો છે એટલે ને.
કપડાં ધોવા ના, વિડીયો એડિટ તો ઠીક, કપડાં ઘણા બધા છે તો માં કે ઉપર જાઓ અને કપડાં બધા પલાળી દે, તો પછી આપણે બે જણી થઈને કપડાં ધોઈ નાખીએ એવું છે.
તો મને શું કહેતા હતા કે ફોન ક્યાં છે નીચેથી?
ફોન એટલે મેં કીધું ક્યાંક મુકાઈ જાય એને કરતાં મેં કીધું ફોન રાખી દે અહીં ઉપર પાંચ કપડાં.
મારી પાસે જ હોય, મારી પાસે જ હોય.
ના, એટલે કપડાં ધોતા ધોતા કદાચ રીનાબેનનો ફોન આવે, કદાચ કહેતી હતી ફોન કરવાની.
ખરીદી કરી
ઠંડી એવી લાગે છે, હા ઠંડી એવી લાગે છે અને કામ કરવું નથી ગમતું એવું છે. એમ થાય છે તડકામાં આમાં ઊભા જ રહી એવું છે અત્યારે.
<laughs>
એટલે કહેતી હતી
તો મામ આ શું કરો છો?
આ આંબળા છે ને બધા મિક્સમાં થઈ ગયા. જો આ ઝીણો ખમણ જુદો હતો ને આ જુદો હતો, તો મેં નીચે નીચે બે દિવસથી રાખ્યા હતા ને બહાર કેમ ગયા હતા તો હુકવાણા નહોતા, તો કીધું અત્યારે હુકવી દે અહીંયા, પછી ડબ્બા ભરાઈ જાય. હું અને આથી આ બે મિક્સમાં કરી દીધા.
મને
મેં કીધું તું તો અગાસી ઉપરથી લઈ આવી જતો, તો બે મિક્સમાં કરી દીધા, ઝીણો ને આ બે.
લે.
કાંઈ વાંધો નહીં, ખાવાના જ છે આ ખમણ.
અને મમ્મી બે દિવસ નહોતા તો થોડા કપડાં વધી ગયા હતા, તો મમ્મીએ થોડાક કર્યા અહીંયા અને મમ્મી ત્યાં વયા ગયા.
અને
માં કહે કે તમે જાઓ હું કરું છું. તો માં પણ મદદ કરે છે આજે કપડાં ધોવામાં. કેટલા બધા છે તો માને મજા નથી તો એ મેં કપડાં ધોવે છે.
એ વિશુ,
કે ના ના.
વિશુ એ તો ઠીક, એક વસ્તુ છે મસ્તીની છે. આવડું આપીએ જોઈએ જો તુંબડું વીકી છે આપણે છે
શું તુમડું લે બોલ, એ કેવું મસ્ત થયું છે.
દૂધી <laughs> જોઈએ જ નથી ને તે. જો આવા હોતે રીંગણા, જો અહીંયા જો,
આને નિરાતે મૂકું ક્યાંક પડી ના જાય, આના મોટી થવા દે.
જો આ રીંગણા, આવા પોપટી રીંગણા છે.
હા
પછી અહીંયા આગળ જે પર્પલ કલરના જો આવા રીંગણા જો.
મસ્ત છે પણ.
એ તો કેટલા રીંગણાના છોડ હતા ને તાર પપ્પાએ કાઢી નાખ્યા ને આ દૂધીના હોતે છોડ કાઢી નાખ્યા. તો આ એક તો મેં રેવા દીધો. કારેલા તો મોટા મોટા થયા હતા ને.
પણ એ કેવું આમ પેર પેર હોય ને, પેર ફ્રૂટ એના જેવું થયું છે, અલગ શેપનું.
હા, મટકા જેવું કા?
હા,
મટકા જેવું હાઈ ક્લાસ.
તે થાય મોટી હો ને ઘણી.
મોટી હજી થાય. મેં તો આ તો ભાળીને તો મેં આ તો મોટું મોટું થઈ ગયું.
નીચે ના પડે સારો આવતી હોય એનું મેક્સિમમ હાઈ એની જોવી છે લંબાઈ.
આ એના બચ્ચા નકરા જો આવા ઝીણા ઝીણા તો થઈ પડ્યા છે.
ટેટા એ લ્યો, તોડ નાખ્યું તમે.
આ રહ્યા. એ નહોતું સારું, નહોતું સારું વીસું છે.
એવું છે,
આ રહ્યા છે, નકરા થઈ પડ્યા છે. ઓલું એક મોટું થઈ ગયું બોલ.
એ જોરદાર છે પણ મજા આવે જોવાની. કેવું હતું? હવે તમે બેસી જાવ વાસણ તો શું કહે કપડાં ધોવા.
હા તો હું કાલે બોટલ લઈ આવે છે પટુભાઈ, અત્યારે પસાડી અને તોડી નાખી લાગે છે.
એના તૈલી જો ક્યાં તૈલી?
અંદરથી આ તૂટેલ નથી. તો અમારા વિશુભાઈને જો અત્યારે આ શું કહેવાય મીઠાના ગાંગડા ખાંડવા દઈ દીધા છે. અત્યારે અમે સિંધુ મીઠું લઈ આવ્યા છે, હું ને જયશ્રી. તો 5 કિલાના ગાંગડા છે, તો જયશ્રીએ કટિંગ કર્યા છે.
જે હું તોડું મમ્મી, હું તોડું.
એ કામ નથી બેટા, મારા તો હાથ દુખવા મળ્યા આવે આમ છે હાથ. પહેલાં તો હું આ દસ્તાથી ખાંડતી હતી, તો દસ્તો એક બાજુથી ભાંગવા માંડ્યો, તો પછી હથોડી યાદ આવી તો હથોડીથી ખાંડતી હતી.
હું આગળ કરી દઉં.
બોલ જઈ તડ પડી ગયો.
ક્યાં તૂટો?
હા, એ તો વાત છે.
જો તો હું કરું.
ગલ્લુને તો કામ નથી, ગલ્લુને તો સ્કૂલેથી આવી ગયો છે.
બરાબર આયા એટલે એમ ધીરેથી મારતો હોય તો મમ્મી ના કરી.
તમે લ્યો ને થોડું ખાંડો ને. એ ઉઠશે, બધે ઉઠશે બાપા.
રવા દે, હવે ઉડે છે.
છોકરા સમજતા નથી ને. સારું હાલો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, 12:30 થઈ ગયા. ને જય શ્રી મામીને હાલ આગળ બોલાવી આવ ને એટલે.
એ એ જોરથી મારો એમ તો ઉઠતો બધી.
ચાલો હવે એના પપ્પા આવ્યા છે. એમ નથી થતું સાહેબ, તોય સાહેબ ફરતાથી ઉડે છે બધેથી. હા સરસ, હાલો ધડ ધડાક મળ્યું થવા. પણ કોથળી હોતી તૂટશે જો, ઉડ્યા તો ખરા ગાંગડા. નથી તૂટતું એ તો વાત છે. હાર્ડ કેટલું છે મને તો પેલો મોટો તો ગાંગડો હતો. ના ભાઈ રેવા દે ને, તને હથેળી દુખશે ગલું. હા બસ એમ જ તૂટે છે જો, એમ લાગ આવે છે.
હું ચાય કરીને ધીમે ધીમે તોડતો આજે ફટાફટ પપ્પા કરી નાખે.
ઓમ લાગ ના વિસો હાસુ લાગજો આવી રીતના જ આવે છે. હા કોથળી રાખીએ ને તો એમ લાગ નથી થતું. હાલો હવે આ મિક્સરમાં કાઢી નાખશું ને હવે આ સીધું મીઠું અમે ખાઈશું, બરાબર ને? કાલે ટાટા નમક લેવું હતું તો પછી યાદ આવ્યું આ મીઠું છે, તો પછી આપણે આજ ખાંડી નખાય ને. હે છે આગળ જયશ્રીને બોલાવી આવી હાલ કઈ.
એમાં તો નોખું છે ને.
આ છે 5 કિલો બેયનું છે આની અંદર.
ઝીણો ભૂકો થઈ ગયો ને તો હાથો હાથ બધાય જો. હું જયશ્રી?
કાંઈ ભૂકો નથી, હજી તો ગાંગડા છે.
ગાંગડા પણ આ પેલાના ગાંગડા કરતા, હા.
હા, અને પછી આ પાછું ખાંડિયા.
પેલા તો ગાંગડા મોટા હતા, એથી થોડાક નાના ગાંગડા થઈ ગયા છે. એ પાણાને ખંડવી નાખવો જયશ્રી, એ હંસલનો પાણો છે કા?
નોકું કરવાનું થાય ને.
હા, એ નીકું કેવો વિસુ? ભૂકો એમાં આમાં નાખી દો તપેલું.
હજી ભૂકો નીકળશે એટલે.
તો અમે બધાએ તો જમી લીધું હતું અને મમ્મી બનાવતા હતા પરોઠા, પણ હવે બ્લોગ ઉતારતા ભૂલાઈ ગયું હતું. હવે માં બનાવે છે પરોઠા અને મમ્મી કે કે જમી લો. હવે તમે શું કહેશો, કાંઈ કેવું છે તમારે?
હું બનાવતી હતી, માં કે હવે લાવો તો બનાવીને મેં નાનું બનાવી દે, તો માં મદદ કરે છે મને.
અચ્છા.
દહીં ખાટું એક બહુ લાગે છે મને. તને લાગ્યું ખાટું?
હા, પણ મજા આવતી.
ઘણા સમય પછી માને રસોઈ બનાવવાનો વારો આવ્યો છે. 20 વર્ષથી તો મેં પોરો દઈ દીધો તો માને. હવે માને રહી રહીને પાછો આજ માં કે લાવો ને થોડા ઘણું બનાવો.
બાઈ બનાવીને અમે બનાવી ફેર બનાવી, અમે ભાવસીન બનાવી, દિલથી બનાવી.
હા.
બાઈ મોબાઈલ રાખે અને ધ્યાન ક્યાંય હોય મોબાઈલમાં, રાંધવાનું ઠેકાણું કાંઈ સારા વાત ન હોય, અમે ડખે પાંગરા હોય. એટલે અમને તો ઓછું આવે ગઈઢા માણસ. અમે ગઈઢા માણસ બનાવી ભાવથી.
હા, મસ્ત. એટલે તો હું તમારા હાથના પરોઠા અત્યારે ખાઉં છું. મસ્ત મીઠા છે હો માના પરોઠા. લે, પડી ગયું. હાલો. આ હાલે જો ઓલો અત્યારે. ગલો હાલ બેટા.
હેટ! હાથ ધોઈ લે.
હું બનાવ્યું?
કેરા ફેફડી.
આલુ પરોઠા.
આલુ પરોઠા નહીં, મેથીના પરાઠા. આલુ પરોઠા બનાવવા તો પણ માએ શું કીધું, મારે મેથી ખાવી છે, મેથી ભાજી. એમ કે અત્યારે શિયાળામાં ભાજી હારી મેથીની, એમ કે છે માં. ચાલો બેસી જાઓ ખાવા, ચાલો.
આલુ હોતે હારું.
આલુ કઈ થોડે આલુ તો હારા જ હોય પણ તોય નહીં. ચટણી લગાડી.
ચટણી.
પટુ શું લગાડે? ચટણી નાખી લોંદા લગાડશો.
નહીં તો બહુ પેટમાં અગ્નિ થઈ જાય હો.
ચટણી ચાચી ન લગાડે. દહીં નથી ખાવું?
જો તો ખાઈ.
હા, તે ઉપર પોતે બાઈક પર લઈ લે તો.
જો તો માં.
માં બનાવે છે પરોઠા. તેલ લગાડમાં નકરું તેલ જ લગાવે છે.
તુંય તીખું છે તારું.
મિક્સિંગ તો કરો ચટણી.
બોલ, કેટલું દઈ દઉં?
હમ.
ચાલો, બડો ખાવા.
હાલો, ગીતાબેન નાખી દે ત્રણ. હવે થઈ છે.
કાંઈ નહીં ઘટે, લઈ જાઓ, ના લઈ જાઓ.
ઘડી નહીં તો બની જાય.
બધા બની ગયા?
હમ.
હા, બસ તો કાંઈ વાંધો નહીં.